પૂર્વ સાંસદ દિનુ સોલંકીએ Somanath મંદિર કોરિડોરના વિરોધીઓ પર આકરા પ્રહાર કરતા કહ્યું છે કે તેઓ પોતાના અંગત સ્વાર્થ માટે વિરોધ કરી રહ્યા છે. તેમણે ચેતવણી આપી છે કે કોરિડોરની વિરોધ કરનારાઓએ હવે અમારો સામનો પણ કરવો પડશે. કોરિડોરના સમર્થનમાં આગામી સમયમાં કોડીનારની જે 5000 યુવાનોની પદયાત્રા યોજાશે એવી પણ દિનુ સોલંકીએ જાહેરાત કરી છે.
પ્રવીણ, પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે હું આજે Somanath દાદાના દર્શન કરવા માટે આવ્યો છું અને ઘણા બધા મિત્રોએ પણ વાત કરી અને પત્રકાર મિત્રોએ પણ વાત કરી કે Somanathના જે વિકાસની વાત છે અને Somanathનો કોરિડોર પ્રોજેક્ટ મને પૂછવામાં આવે તો હું તો કહું કે થવો જ જોઈએ. Somanath મહાદેવના સાનિધ્યમાં આ વિસ્તારનો વિકાસ થાય એમાં આપણે બધા પણ સહભાગી થઈએ. હું અહીંયાના પણ પ્રજાજનોને જણાવવા માગું છું કે આપના અહીંયાના સ્થાનિક આગેવાનોને પણ આપ લોકો મળો, અમે બધા પણ તમને યોગ્ય અને તમને પૂરતું વળતર મળે એ માટેના અમે પણ વહીવટી તંત્રને અને સરકારમાં તમારી સાથે રજૂઆત કરવામાં પણ રહીશું અને તમારી વાત પણ પહોંચાડશું.